નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ત્રણે ત્રણ હવે ગુજરાતની પ્રજા જે અત્યારે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી જ્યારે સત્તા પર છે ત્યારે આપ અને કોંગ્રેસ પ્રજાનો વિશ્વાસ જીતવા માટે હંમેશા તેમના દિલમાં જગ્યા થાય તેના માટેના પ્રયત્નો કરતા હોય છે. પરંતુ ઘણીવાર આ નેતાઓ વિવાદમાં પણ આવતા હોય છે અને અત્યારે જ અત્યારે જે તમને જે અહેવાલની વાત કરવી છે આપણે, એ અમરેલી મુકામે ખેડૂતોના ન્યાય અને અધિકાર માટે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત મહા પંચાયતનું કિસાન માટે આયોજન કરવામાં આવ્યું હતું ને એમાં કિસાનોએ મોટી સંખ્યામાં હાજરી પણ આપી હતી. આપને પોતાનું સમર્થન પણ કિસાનોએ જાહેર કર્યું હતું. આમ આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં ઠેરે ઠેર લોકો તેમના પર ભરોસો મૂકતા આપ ઉપર જોવા મળી રહ્યા છે. આપને જન સમર્થન પણ મળી રહ્યું છે. તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે, એ ધારાસભ્ય સુધીર વાઘાણી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા અને નેતાઓએ કિસાન મહાપંચાયતમાં હાજરી આપી હતી. આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા સરકાર પર અનેક પ્રહારો પણ કર્યા હતા. સ્વાભાવિક છે કે હમણાં જ આપણે જોયું કે ગોપાલ ઇટાલિયા પર એક જૂતું ફેંકવામાં આવ્યું હતું. કોઈ એક વ્યક્તિની નારાજગી જોવા મળી હતી. રાજકીય સ્ટન્ટ ઘણા બધા જોવા મળતા હોય છે. નેતાઓ પોતાની જાતને બચાવવા માટે, પ્રજા માટે વિવિધ પ્રકારના ભાષણો પણ આપતા હોય છે. પરંતુ ભારત દેશ ખેતી પ્રધાન છે અને સરકાર જે છે બુટલેગર પ્રધાન છે તેવું આપના નેતાઓએ સરકાર પર પ્રહારો કર્યા છે. ખેતી પ્રધાન દેશના ખેડૂતોએ બારે માસ અલગ અલગ મુદ્દાઓ પર આંદોલન કરવા પડે છે, ત્યારે એમને ભાવ જે ખેતીના ભાવ છે તેમાં જે કહેવાય કે સારા જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે ખેડૂતોની હાલત કથળી છે તેવું પણ નેતાઓ કહી રહ્યા છે. ખેતી પ્રધાન દેશમાં આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમે આ બીડું ઝડપ્યું છે, હવે ગુજરાતમાં ખેડૂતોની સરકાર બનશે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખેડૂતોની સમસ્યા માટે હંમેશા લડતી રહેશે અને બુટલેગરોને હવે આ સરકાર છાવરે છે તેના પર્દાફાશ કરશે, આવું આમ આદમી પાર્ટી વર્તમાન સરકાર પર આક્ષેપ લગાવી રહી છે. જેણે અમરેલીના ભર બજારમાં એક દીકરીનું સરઘસ કઢાવ્યું જેલમાં જે જવો જોઈતો હતો, પરંતુ એની જગ્યાએ આજે ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં છે. એટલે ઉલટા ચોર કોટવાલને દંડે એ કહેવત અહીંયા સિદ્ધ થાય છે તેવું આમ આદમી પાર્ટી કહી રહી છે. હવે ત્રીસ વર્ષમાં પહેલી વખત ધારાસભ્યને જેલમાં મોકલવામાં આવ્યા, જેમ કે ચૈતર વસાવ્યા ધારાસભ્ય બન્યા પછી બે વખત તે જેલમાં જઈને આવ્યા છે. સરકાર નહીં પણ ગાંધીનગરમાં સર્કસ ચાલે છે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. દોઢ બે વર્ષ સુધી એક માણસને મંત્રી બનાવીને એ મંત્રીનું પેટનું પાણી ન હલે, કારણ કે ખિસ્સું અને ગોડાઉન ભરાઈ જાય ત્યાં સુધી તેને મંત્રી રાખવામાં આવે, ત્યારબાદ બીજાને મંત્રી બનાવવામાં આવે છે, એવા અનેક આક્ષેપો આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. ભાજપ સરકારે સરકારી શાળાઓ, દવાખાનાઓની હાલત ખરાબ કરી દીધી છે. જે લોકો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એવા લોકોને ભાજપ પોતાનો ખેસ પહેરાવે છે. હળવદમાં થયેલ લાઠીચાર્જમાં મહિલાઓ અને બાળકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યા હતા અને તેમને પણ નાના બાળકોને પણ માર મારવામાં આવ્યા હતા તેવા આક્ષેપો પણ જાહેર મંચથી આપના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે. ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે કે આવનાર દિવસોમાં હવે આપનો સાવરણો જ ચાલશે, બાકી કોંગ્રેસને ભાજપ ઘર ભેગા થશે એવું આપના નેતાઓ કહી રહ્યા છે. યુવાનોએ રાજનીતિમાં આવવું પડશે, કારણ કે રાજનીતિમાં આવ્યા વગર હવે કોઈને છૂટકો જ નથી. આ દેશનું ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે યુવાનોએ આગળ પહેલ કરવી પડશે. સરકાર ફાંકા ફોજદારી કરી દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, પરંતુ દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવવામાં આવ્યા નથી. ગુજરાતમાં દારૂનું દૂષણ છે, ડ્રગ્સનું દૂષણ છે, માઇનિંગમાં માફિયા છે, શિક્ષણમાં માફિયા છે. આવા પ્રહારો સરકાર સામે નારાજગી વ્યક્ત કરી આપના નેતાઓએ કર્યું છે. આમ આપ સૌ જાણો છો કે ત્રીસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તેમ છતાંય ઠેરે ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સ આ બધું વર્તમાન સરકારમાં હાલમાં જે મુહિમ ચાલી રહી છે એમાં કોંગ્રેસના જિગ્નેશ મેવાણી હોય કે પછી આપના યુવાન નેતાઓ હોય, સરકાર પર આકરા પ્રહારો કરતા જોવા મળે છે. પોલીસ એ પ્રજાનો સેવક છે, પ્રજા માટે કામ કરતું પ્રજાનો મિત્ર છે. પોલીસ હંમેશા જ કામગીરીમાં નિપુણ થતી હોય છે, પરંતુ આપ સૌ જાણો છો કે હાલના રાજનેતાઓ દ્વારા પોલીસ પર જે પ્રેશર હોય છે તેના કારણે પોલીસ પણ કંઈ જે કર કામ કરવાને માટે પોલીસ સક્રિય છે તેમાં પણ વિલંબ થતો હોય છે. લોકવાયકા અને લોકો બધું જ જાણે છે. લોકવાયકાઓ પ્રમાણે આપણે ઘણું બધું સાંભળવા મળે છે કે અહીંયા પોલીસના જવાનો આ કાર્ય માટે સક્ષમતાથી આવ્યા હતા, પરંતુ એ જ બનાવમાં આપ જોતા હોય છે કે સરવાળે શૂન્ય જોવા મળતું હોય છે. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે આપના નેતાઓ. બીજા અહેવાલો આવા ઘણા આપણી સમક્ષ રજૂ કરવા છે, તો અમારી ચેનલ સાથે જોડાઈને રહેજો અને આપના આશીર્વાદ બનાવી રહે તે માટે કોમેન્ટમાં આપણી કોમેન્ટ જરૂરથી લખી જણાવશો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, નમસ્કાર.